મહુવા શહેરના ગાંધીબાગ બગીચામાં એક વ્યક્તિ પર છરી અને પાઇપ વડે જીવલેણ હુમલો. આજરોજ તારીખ અઠ્ઠાવીસ એપ્રિલ બે હજાર પચીસના બપોરે ચાર વાગ્યા કલાકે પ્રાપ્ત થતી માહિતી મુજબ મહુવા શહેરમાં રહેતા સમીરભાઈ ચૌહાણ જે ગાંધીબાગ બગીચાની અંદર બેઠા હતા, તે દરમિયાન કોઈ અજાણ્યા બે ઈસમો દ્વારા તેમના પર જીવલેણ હુમલો કરી માથા અને હાથના ભાગે ઈજાઓ પહોંચાડી હતી. સમીરભાઈના જણાવ્યા મુજબ તે બંનેમાંથી કોઈ પણ ઈસમને ઓળખતા ન હતા. તે બંને ઈસમોએ અચાનક પાઇપ અને છરી વડે જીવલેણ હુમલો કર્યો હતો અને હાથ અને માથાના ભાગમાં ઈજાઓ પહોંચાડી હતી. તેમને તાત્કાલિક સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. Reporter Alfazbhai, F K live news, Mahuva.
તમારું નામ?
સમીર રજાકભાઈ ચૌહાણ.
શું બનાવ બન્યો હતો?
ગાર્ડનમાં અમે ભાઈબંધ સાથે જોગિંગ કરતા હતા, હાલતા હતા, તો પાછળથી બે શખ્સ આવી ને એક પાઇપ મારી ગયો ને એક છરીને મારા હાથમાં મારતા હતા. મેં હાથમાં પકડી લીધી તો હાથમાં વાગી ગઈ છે.
કેટલા જણા હતા?
બે જણ હતા.
એની પાસે હથિયાર શું શું હતા?
એક લોખંડનો પાઇપ હતો ને એક છરી હતી.
શા કારણે આ બનાવ બન્યો?
એ કાંઈ ખબર નથી. હું એ શખ્સને ઓળખતોય નથી. પાછળથી આવીને મારીને વયા ગયા છે. હું એ કોઈ દી એની હારે મળ્યો નથી.
એને ઓળખો છો કે તમે?
નહીં, હું એને નથી ઓળખતો.
કોઈ ઓળખે છે તમારી હારે હતું એ?
મારી હારે એક ભાઈબંધ છે ને, એ એને ઓળખે છે. એણે એને જોયેલો છે.
હાથમાં ક્યાં વાગ્યું દેખાડો તો.
હાથમાં ટાંકા આવેલા છે.
કેટલા ટકા આવ્યા?
પાંચ ટાંકા આવ્યા.
માથાના ભાગે?
માથામાં ભાગમાં બે જગ્યાએ માથામાં મારેલું છે.
કેટલા વાગ્યા આસપાસ બનાવ બન્યો હતો?
હમ સાડા ચાર, સવા ચાર, સાડા ચાર આસપાસ.
કયા વિસ્તારમાં?
બગીચાની અંદર, મોટા બગીચા.